ઘણીવાર સફળતા મળતા પહેલા ઘણા એવા અધૂરા પ્રયાસ રહી જાય છે અને ક્યારેક તૂટી ગયેલી આશાઓમાંથી જ સૌથી મોટું સંકલ્પ ઉદ્ભવે છે. નીટ બે હજાર છવ્વીસ હવે શરૂઆત છે ફરીથી ઊભા થવાની. આ જગ્યા માત્ર અભ્યાસની નથી, અહીં સપનાઓને નવી પાંખ મળે છે અને માર્ગદર્શન તો એવું મળે કે જે તમારું પડકાર છે એ જ તમારું પાવર બનશે. હવે કેમેસ્ટ્રીથી ડરવાની જરૂર નથી, જ્યારે તમારી સામે ઊભા છે chemistry king Nimesh sir, organic કેમેસ્ટ્રીનું જીવતું એંધાણ. દરેક રિએક્શન પાછળ રહેલી કહાની તમે જોઈ શકો છો એમ સમજાવશે. બાયોલોજી હવે યાદ રાખવાની રમત નહીં રહે, જ્યારે માર્ગદર્શન આપશે આપણા પ્રિય ધવલ સર. અને ફિઝિક્સ, જેને ભય નહીં પરંતુ એક આશ્ચર્ય જેવી અનુભૂતિ કરાવશે એવા આપણા એસપી સર. આ દરેક શિક્ષકો જેમનો અનુભવ છે તમારું શસ્ત્ર, એમનો વિશ્વાસ છે તમારું બળ. આ યુદ્ધમાં હવે તમે એકલા નથી, તમે એક ટીમ સાથે છો. નીટ Dropper Batch બે હજાર છવ્વીસ એક બીજી તક છે. આ છે તમારા સપનાની શરૂઆત અને તમારી સાથે છે ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકોની એક team, chemistry by Nimesh sir.